નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જળ એ જીવન છે, આવી વાત આપણે ઘણી બધી વખત સાંભળીએ છીએ. આપણી સંસ્કૃતિમાં જળનો અપાર મહિમા ગાવામાં આવે છે. કહેવાય છે કે પાણી અને વાણી વિચારીને અને વિવેકથી ન વાપરીએ તો વિનાશને નોતરે છે. મિત્રો, વિશ્વમાં વધતી જતી માનવ વસ્તી, અસમાન વસ્તી વિતરણ તેમજ જીવન ધોરણના બદલાવ સાથે પાણીનો ઉપયોગ દિન પ્રતિદિન વધવા લાગ્યો છે. જળવાયુ પરિવર્તનના કારણે વરસાદની અનિયમિતતાની વહેંચણી અને જથ્થાના કારણે અમુક જગ્યાએ પાણી વધારે ઉપલબ્ધ છે, જ્યારે અમુક જગ્યાએ પાણીની ખેંચ વર્તાય છે. આ તમામ પરિસ્થિતિ પાણીના કાર્યક્ષમ ઉપયોગ કરવામાં આવે તો પાણીને લગતા ઘણા બધા પ્રશ્નો હળવા કરી શકાય તેમ છે. તેમાં પણ જો ભૂગર્ભ જળની વાત કરીએ તો તેનો કાર્યક્ષમ ઉપયોગ કરવો અતિ મહત્ત્વની બાબત બની જાય છે. તો મિત્રો, ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગ બાબતે આપણને મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે આપણા સ્ટુડિયોમાં જોડાયા છે ડૉક્ટર DK Dobariya સાહેબ, કે જેઓ અટલ ભૂજલ યોજના SPMUમાં IEC expert તરીકેની ફરજ ગાંધીનગર ખાતે બજાવે છે. તો ચાલો તેમની પાસેથી ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગ માટેની માહિતી મેળવીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સૌપ્રથમ તો અમારા સ્ટુડિયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. સાહેબ, હવે આપણો જે આજનો કૃષિ દર્શન કાર્યક્રમનો વિષય છે કે ભાઈ ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ, તો સૌથી પહેલાં તમારા જે દર્શક મિત્રો છે એમને જણાવો કે ભૂગર્ભ જળ એટલે શું અને ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેની શું પરિસ્થિતિ છે?
બરોબર બરોબર. હા, ખેડૂત મિત્રોને જણાવો કે ભૂગર્ભ જળની જ્યારે વાત કરી છે ત્યારે પાણી જે છે એ જમીનમાં જે સંગ્રહાયેલું છે, જમીનના પોલાણમાં, જમીનની અંદર, તેને ખાસ કરીને આપણે ભૂગર્ભ જળ કહીએ છીએ. પાણીનો ગુણધર્મ છે વહેવું. જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે એક આગળ વધે છે અને બીજું જમીનમાં નીચે ઉતરે છે. હવે આગળ વધે છે તે પાણી નદીઓમાં, વોકળાઓમાં જઈ અને છેલ્લે ડેમોમાં સંગ્રહાય અને વધારાનું પાણી દરિયામાં જતું રહે છે. જ્યારે નીચે ઉતરે છે પાણી, એ જમીનની અંદર રહેલા પોલાણો, છિદ્રો કે જમીનની અંદર રહેલી જગ્યાઓ જે છે તેની અંદર પાણી સંગ્રહ થાય છે, એને આપણે ભૂગર્ભ જળ કહીએ છીએ. હવે આ જે જમીનની અંદર સંગ્રહ થવાનો આધાર ખાસ કરીને જોઈએ તો વરસાદ કેટલી ઝડપથી પડે છે, કેટલી ઇન્ટેન્સિટીથી પડે છે, ખાસ કરીને કેટલા સમયમાં પડે છે, પછી વરસાદ પડે છે ત્યારે એક જમીનની સપાટી કેવી છે, ઢોળાવવાળી છે કે સમતળ છે, જમીનની અંદર ભેજની પરિસ્થિતિ શું છે, આ બધા જ પરિબળો ઉપર એનો આધાર રહેલો છે. અને ખાસ કરીને જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોઈએ તો જમીન પથરાળ છે, ઢોળાવવાળી છે, એટલે મોટા ભાગનું પાણી જે છે એ દરિયામાં જતું રહે છે, રડીને બહાર જતું રહે છે. ઉત્તર ગુજરાત કચ્છની વાત કરીએ તો ત્યાં જમીન ઊંડી છે, જમીન એલ્યુવેલ પ્રકારની છે અને સમતળ વધારે પ્રકારની છે. તો આવા પરિસ્થિતિની અંદર જોઈએ તો મોટા ભાગનું પાણી જે છે એ જમીનમાં નીચે ઉતરે છે અને સંગ્રહ થાય છે. એટલે એ વિસ્તારમાં જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ભલે વરસાદ ઓછો છે, પણ આમ છતાં પણ આજે જોઈએ તો ભૂગર્ભ જળ ત્યાં અવેલેબલ છે, ઉપલબ્ધ છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાઈ પટ્ટીમાં તો ભૂગર્ભ જળ ખારા થઈ ગયા છે, કારણ કે વધારે પડતા ઉલેચવાથી દરિયાના ખારા પાણી જમીનની અંદર ધસી આવ્યા, જમીનો પણ બગડવા લાગી અને ભૂગર્ભ જળ ઘણા ખરા થવા માંડ્યા. સૌરાષ્ટ્રની અંદર પણ શરૂઆતમાં તો જોઈએ તો બોરિંગ આવ્યા, એક બોર, બીજો બોર, ત્રીજો બોર, પણ ખેડૂતો થાકી ગયા, કારણ કે જમીનમાં પાણી જેટલું જાય એનાથી વધારે ખેંચીએ તો પરિસ્થિતિ ઊભી થાય. અને આમ જોઈએ તો એકંદરે ભૂગર્ભ જળની પરિસ્થિતિ જોઈએ તો દિવસે દિવસે જ્યારે કૃષિની અંદર પાણી પુષ્કળ વપરાવામાં માંડ્યું એટલે પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. પહેલાંના જમાનામાં વડીલો કહેતા કે ઉતાસણી સુધી, હોળી સુધી નદીઓમાં પાણી રહેતું, પણ એ વખતે પાણીનું ખેંચાણ બહુ ઓછું હતું. આજે જેટલું જમીનમાં ઉતરે છે એના કરતાં 3 ગણું, 4 ગણું, 5 ગણું પાણી ખેંચે છે. એટલે આ સંજોગોમાં ગમે તેટલો વરસાદ પડે છતાં પણ જોઈએ તો શિયાળો તો માંડ પાણી ટકે છે. આમ ભૂગર્ભ જળની પરિસ્થિતિ દિવસે દિવસે ગુજરાતની અંદર સારી નથી, ખરાબ થતી જાય છે અને ગુણવત્તા પણ બગડતી જાય છે.
જી સાહેબ, તો આપણે સૌ જાણીએ છીએ કે આવી પરિસ્થિતિમાં જે આપણો ભૂગર્ભ જળ આપણી પાસે છે એનો કાર્યક્ષમ રીતે ઉપયોગ કરવો જોઈએ.
બરોબર.
પરંતુ સૌથી પહેલાં તો આપણા બધા જ લોકોને એ જાણવાની જરૂર છે કે ભાઈ, ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ એટલે શું? તો એના વિશે માહિતી આપશો?
ચોક્કસ. કોઈ પણ વસ્તુ જે છે એનો કાર્યક્ષમ ઉપયોગ એટલે જે વસ્તુ જેના માટે નક્કી થઈ હોય એ વસ્તુ એના માટે વપરાય. આપણે જ્યારે ભૂગર્ભ જળની વાત કરીએ છીએ ત્યારે એ ભૂગર્ભ જળ જ્યારે જમીનમાંથી બહાર ખેંચીએ છીએ ત્યારે એ પાણી જેના માટે વપરાવવું જોઈએ એના માટે જ વપરાય. ખાસ કરીને એ પાણી ઉદ્યોગોમાં વપરાય છે, ઘરગથ્થુ વપરાશમાં વપરાય છે, પીવા માટે વપરાય છે અને વધુમાં વધુ ખેતીમાં વપરાય છે. તો આ ખેતીમાં જ્યારે પાકોને પાણી આપવામાં આવે છે ત્યારે કેટલું પાણી આપવું, ક્યારે આપવું અને કેવી રીતે આપવું એ બરોબર જો ખેડૂત મિત્રો સમજતો હોય તો એનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે. એટલે ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ કરવાની એટલા માટે ખાસ જરૂર છે કે ભૂગર્ભ જળ જમીનમાંથી જ્યારે બહાર ખેંચીએ છીએ ત્યારે માનવ બળ અથવા તો વીજળી વાપરવી પડે છે, ઘણું ખર્ચાળ બને છે. અને એ સંજોગોની અંદર જો આડેધડ પાણી વાપરશું તો એક વખત પાણી ઉલેચાઈને જમીનમાં ખરાબ થઈ જશે, ખલાસ થઈ જશે. અને આ સંજોગોની અંદર ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ એ બહુ જ જરૂરી છે અને બહુ જ ઉપયોગી છે.
જી સાહેબ, તમે જેમ હમણાં જણાવ્યું કે ભૂગર્ભ જળનો ઉપયોગ જે વસ્તુ માટે કર્યો હોય કે જે કાર્ય માટે કર્યો હોય તેમાં જ એનો વપરાશ કરવો જોઈએ.
એના માટે જ વપરાય. બરોબર,
તો ભૂગર્ભ જળનો વપરાશ જે છે એ કયા કયા કાર્ય માટે થઈ શકે છે કે કરવો જોઈએ?
કરવો જોઈએ. ખાસ કરીને ભૂગર્ભ જળની આમ તો જોઈએ તો વરસાદનું 3 જગ્યાએ પાણી પડે છે. એક ઉપર પડે છે જ્યારે ત્યારે મોટા ભાગનું પાણી પાક પોતે વાપરતો હોય છે.
પછી એ જે પાણી દરિયાની અંદર જાય અથવા તો સપાટીની અંદર ડેમો બનેલા હોય એની અંદર રોકાય છે ત્યારે એને સરફેસ વોટર જે આપણે કહીએ છીએ, તો એ ઉપરનું પાણી જે છે એ પણ ખેતીમાં વપરાય છે. અને ભૂગર્ભ જળની અંદર જે જમીનની અંદર સંગ્રહાયેલું પાણી જે છે કે જેની અંદર પછી ઇવાપોરેશન થતું નથી એટલે બહુ કિંમતી પાણી છે. તો એ પાણી આખા વર્ષ દરમિયાનમાં આપણે સાચવેલું પાણી જે છે એ પીવા માટે વપરાય છે, ઘરગથ્થુ વપરાય છે અને ઉદ્યોગોમાં વપરાય છે અને ખેતીમાં ખાસ કરીને વપરાય છે. તો આ ત્રણ જગ્યાએ ભૂગર્ભ જળના પાણીનો ઉપયોગ આપણે થઈ રહ્યો છે.
જી સાહેબ, ચોક્કસથી ખૂબ જ સરસ માહિતી આપી અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં માહિતી અને માર્ગદર્શન દોર આમ જ ચાલુ રહેશે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આપ સૌ જાણો છો એમ આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગ વિશે. જેમ આપણને ડોબરિયા સાહેબે જણાવ્યું કે ભાઈ ભૂગર્ભ જળ શું છે, એનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, એનો વપરાશ કયા ક્ષેત્રમાં થાય છે. હવે સાહેબ, અમારા જે દર્શક મિત્રો છે એમને એ બી જણાવો કે આ ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગની જરૂરિયાત શું છે, કારણ કે જો માણસ જાણશે કે ભાઈ આપણી પાસે જે જળ સંપત્તિ છે, ભૂગર્ભ જળ સંપત્તિ, એનો વપરાશ કેવી રીતે કરવો તો એને બચાવીને વાપરશે.
બરોબર છે, બરોબર.
તો એના વિશેની માહિતી આપશો?
હા, ખાસ કરીને ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ કરવાની જરૂર શા માટે પડે છે કે દિવસે દિવસે આજે જોઈએ તો પાણી ઘટતું જાય છે. વરસાદ તો પડે તેટલો જ પડે છે, પણ આજે વરસાદની નિયમિત વહેંચણી નથી. જ્યારે પડે છે ત્યારે ઢગલાબંધ પડી જાય છે અને નથી પડતો ત્યારે બહુ નથી પડતો. તો આ સંજોગોમાં શું થાય કે પાણીની અસમાન વહેંચણીના હિસાબે જ્યાં પાણી ઉપલબ્ધ હોય ત્યાં પુષ્કળ છે અને નથી ત્યાં સાવ નથી. તો આ સંજોગોની અંદર ભૂગર્ભ જળ જે કાંઈ ઉપલબ્ધ છે તેનો કાર્યક્ષમ ઉપયોગ એટલા માટે જરૂરી છે. અધરવાઇઝ શું થશે નકર કે પાણી જે છે એ તળ ખોટી જશે, ઊંડા જતા રહેશે અને એક વખત ઊંડા પાણી જાય એટલે પાણીની ગુણવત્તા દિવસે દિવસે બગડતી જાય છે. તો આ સંજોગોની અંદર ભૂગર્ભ જળ જે છે એ સીમિત છે, માત્રામાં જેટલું જમીનમાં ઉતરે એટલું જ આપણે જો ખેંચીએ તો વાંધો આવતો નથી. એટલે ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ એટલા માટે જરૂર છે ખાસ કરીને કે એ વીજળી વપરાય છે, બળતણથી ખોટું ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે. તો આ સંજોગોમાં ભૂગર્ભ જળ ઘણું જ કિંમતી છે અને સારી ગુણવત્તા રહે પાણીની, એના માટે એનો કાર્યક્ષમ ઉપયોગ કરવો એ બહુ જરૂરી છે.
જી સાહેબ, તમે જેમ જણાવ્યું કે ઘણી બધી જગ્યા એવી છે, ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં ભૂગર્ભ જળ ઘણા જ ઊંડા ઉતરી ગયા છે.
હા, બરોબર.
હવે આ જ્યારે જળ ઊંડા ઉતરી જાય તો એની શું વિપરીત અસર થાય છે, એના ઉપર ધ્યાન દોરશો અમારા દર્શક મિત્રોને?
ચોક્કસ, કારણ કે જ્યારે ભૂગર્ભ જળ જમીનમાં નીચા જતા જાય છે ત્યારે એક તો દરિયાઈ પટ્ટીમાં જોશું તો આજે જમીન બંજર બનતી જાય છે. ખારા પાણી દરિયાની અંદર ઘૂસી ગયા, દરિયાની અંદર પાણી જે છે એ બધા જમીનમાં આવ્યા, દરિયાઈ પટ્ટીમાં આવ્યા. એના હિસાબે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં આજે પહેલાં સારા પાક થતા હતા એની અંદર ખારાશ વધી ગઈ છે. તો આ સંજોગોની અંદર એક તો પાણીની ગુણવત્તા બગડે છે, ત્યાર પછી જમીનની અંદર રહેલું પાણી જે છે એનો પુરવઠો ખૂટી જાય છે. જમીનની અંદર જ્યારે પાણીના ભેગા છાર ભળે છે એટલે પાકની ઉત્પાદકતા ઘટે છે અને આર્થિક અસમાનતાને કારણે પાણી વપરાશની અંદર પણ અસમાનતા ઊભી થાય છે.
એટલે ખાસ કરીને જ્યારે ભૂગર્ભ જળ બહુ નીચા જાય છે ત્યારે એની વિપરીત અસર જોઈએ તો સમાજના નબળા વર્ગના માણસને એની વિપરીત અસર પહેલાં થાય છે, કારણ કે પાણી માટે જે ખર્ચ કરવો પડે છે એ વધારે કરવો પડે છે, નબળો માણસ કરી શકતો નથી. એટલે વધુમાં વધુ માઠા પરિણામો જો ભોગવવાના થતા હોય તો જે સમાજનો નબળો વર્ગ છે એને આ પરિસ્થિતિ થાય છે. દિવસે દિવસે આજે જોશો તો વધારેમાં વધારે હોર્સ પાવર દીઠ વીજળી વાપરવી પડે છે અને છતાં પણ આપણને પાણી મળતું નથી. જે પહેલાં 50 ફૂટે મળતું હોય આજે 500 ફૂટે મળે છે. તો આ સંજોગોની અંદર ભૂગર્ભ જળ વિશે સચોટ સમજ ખેડૂતોને કેળવાય, માણસોને કેળવાય તો એ બહુ જરૂરી છે. અને એટલા માટે ખાસ કરીને ભૂગર્ભ જળ જે છે એની વિપરીત અસર દરેક ક્ષેત્રમાં થઈ રહી છે.
જી, તો સાહેબ, જેમ આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ભૂગર્ભ જળ હવે અમુક જગ્યા છે, અમુક વિસ્તાર છે ત્યાં બહુ જ ઊંડા જતા રહે છે.
બરોબર
હવે આવી પરિસ્થિતિ ના સર્જાય અને આ ઊંડા ગયેલા, નીચે ગયેલા સ્તરને જો ઉપર લાવવું હોય તો કયા કયા પગલાં લેવા અનિવાર્ય બને છે, એના વિશે માહિતી આપશો?
બરોબર. ચોક્કસ, આ બહુ અગત્યનો પ્રશ્ન છે ખેડૂત મિત્રો કે જ્યારે પણ કંઈ પાણીની વાત થાય ત્યારે બે પગલાં લેવા જરૂરી છે. એક તો આપણે જે પાણી વપરાશ કરીએ છીએ એમાં કરકસર કેમ કરી શકાય, એટલે પાણી જે બગાડ થાય છે એ અટકાવવો પડશે. આજે ખેતીની અંદર જોશે તો ઘણું બધું પાણી બગડે છે, ઘરગથ્થુમાં પાણી બગડે છે, તો પાણી જે છે એ બચાવવું પડશે. એટલે પાણી જે છે એ બચાવવા માટેના પગલાં લેવા પડશે અને સાથે સાથે પાણીનો પુરવઠો વધારવા માટેના, આ બે પ્રકારના પગલાં લેવા પડશે. હવે પાણી જે છે એ આપણે બચાવવું હોય તો કઈ રીતે બચાવવું હોય કે ટપક પદ્ધતિ વપરાય છે, આપણે ખેતીની અંદર વાપરીએ તો ચાલે. પછી જે ખુલ્લા ઢાળિયામાં પાણી લઈ જતા હોય તો એ પાણી જે આપણે પાઇપલાઇનનો ઉપયોગ કરીને લઈ જઈએ તો ચાલે. પછી ટૂંકા ગાળાના પાકો વાવીએ તો પણ આપણે પાણી જે છે એની અંદર ખાસ કરીને આપણે બચાવી શકીએ છીએ. એટલે પાણી જે વપરાશ થાય છે એ કેમ ઘટાડવો અને પાણીનો પુરવઠો કેમ વધારવો. તો પાણીનો જ્યારે પુરવઠો વધારવાની વાત આવે ત્યારે નાના નાના ચેકડેમ છે, વરસાદનું પાણી ઝીલીને પીવાની ટેવો પાડવી પડશે. અગાસી ઉપરથી પાણી આપણા બોરમાં કે કૂવામાં કે ટાંકામાં ભરીને એ વાપરવાની આપણે ખાસ કરીને ટેવો પાડવી પડશે. તો આ રીતે પાણીનો પુરવઠો વધારવા માટે ચેકડેમો બનાવવા પડશે. પછી કૂવા જે છે તો એને રિચાર્જ કરવા માટે વેલ છે જે તો એ વરસાદનું પાણી એની અંદર ઉતારીને આપણે જમીનની અંદર જેટલું બને એટલું વરસાદનું પાણી ઉતરે એવા પ્રયત્નો કરીએ તો એક તો પાણી કરકસરપૂર્વક ઉપયોગ કરીએ અને સાથે સાથે પાણીનો પુરવઠો વધારીએ તો આ ભૂગર્ભ જળ જે છે એ કંઈક અંશે આપણે ઊંચા લાવી શકશું, અથવા તો આજે જે ઝડપથી નીચા જઈ રહ્યા છે એ દરની અંદર આપણે ઘટાડો ચોક્કસ કરી શકશું.
જી બિલકુલ. સાહેબ, તમે ખૂબ જ સારી માહિતી આપી. હવે બીજો એક પ્રશ્ન થાય કે આટલી ખૂબ જ એક ભૂગર્ભ જળનો ઉપયોગ કરવો, એની વ્યવસ્થાપન કરવું એ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે.
બરોબર
સામાન્ય માણસો દ્વારા તો એ કાર્ય થઈ જ શકશે, પરંતુ એવો કોઈ વિભાગ ખરો કે જે આ કાર્ય પદ્ધતિ જે છે એની દેખરેખ રાખતું હોય?
બરોબર. ચોક્કસ ચોક્કસ. 1974ની અંદર Gujarat જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ, કારણ કે એની પહેલાં જોઈએ તો સિંચાઈ ખાતું બધું દેખરેખ રાખતી, પણ ભૂગર્ભ જળ પ્રત્યે જે ચોક્કસ ધ્યાન રાખવાનું છે, ભૂગર્ભ જળના પ્રશ્નો વિશિષ્ટ પ્રકારના છે, તો એના માટે 74ની અંદર ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમની સ્થાપના થઈ છે અને એ નિકાસ નિગમ જે છે એ આ ભૂગર્ભ જળ પ્રત્યે ઘણી કાળજી રાખી રહ્યું છે.
જી
કારણ કે આજે સરફેસ વોટર જે છે એ ગુજરાતની અંદર વાત કરીએ તો લગભગ 64% સરફેસ વોટર જે છે, પણ એનાથી માત્ર 36% પિયત થાય છે. જ્યારે ભૂગર્ભ જળ જે છે એ આપણી પાસે 36% છે, જેની અંદરથી 64% પિયત થાય છે. એટલે ભૂગર્ભ જળ ઓછું છે છતાં એની અંદર પિયતનું વિસ્તાર જે તો બહુ સારી રીતે થાય છે. પણ આ ભૂગર્ભ જળ જે છે એના માટે દેખરેખ છે, એની પરિસ્થિતિ વિશે ચોક્કસ ધ્યાન રાખવા માટે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ કામ કરી રહ્યું છે. અને એની કામગીરી જોઈએ તો ખાસ કરીને પાણી જે ભૂગર્ભ જળ જે છે તો એની મોજણી જે છે, એનું સર્વે છે, એનું ઇન્વેસ્ટિગેશન છે એ કરવાની કામગીરી છે. પાતાળ કૂવા ક્યાં શક્ય બને છે, ક્યાં કેવી રીતે બનાવી શકાય એની કામગીરી કરી રહી છે. પછી ભૂગર્ભ જળની ક્વોલિટી, આજે ભૂગર્ભ જળ વિશે લોકોને સાચી સમજ છે જ નહીં, તો એની ગુણવત્તા જે તે વિસ્તારમાં કેવી છે અને એમાં પરિસ્થિતિ કેવી રીતે ફેરફાર થઈ રહ્યો છે, દરિયાઈ પટ્ટીની અંદર જે પાણી જે છે, ભૂગર્ભ જળ જે છે તો એની અંદર શું ફેરફાર થાય છે, તો આ બધા જ જે છે એ પાસાઓને ધ્યાનમાં રાખી અને ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ કામ કરી રહ્યું છે. ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમના પોતાના પણ જે ટ્યુબવેલ જે છે એની અંદર પણ મંડળીઓ બનાવી અને આજે આખે આખા ટ્યુબવેલો જે છે એ સહકારી મંડળીથી ટપક પદ્ધતિ હેઠળ લાવી દીધા છે. તો એ પણ એક બહુ સારી વસ્તુ છે કે ટપક પદ્ધતિ દ્વારા એ કામ કરી રહ્યું છે. અને પ્રાઇવેટ લોકોને કોઈને બોર બનાવવા હોય તો પણ એક તાંત્રિક માર્ગદર્શન જે છે સચોટ રીતે આપણને આ જે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ જે છે એ કામગીરી કરી રહી છે. અને કોઈક જગ્યાએ ઉધ્વવહન સિંચાઈ યોજના દ્વારા પાણી લઈ જવું હોય તો પણ સુજલામ સુફલામ છે, નર્મદાની કેનાલો છે, એમાંથી પણ ઉધ્વવહન સિંચાઈ દ્વારા લિફ્ટ ઇરિગેશન દ્વારા પાણી લઈ જવાની મોટી મોટી પાઇપલાઇનો નાખી અને એ કામગીરી પણ જળ સંપત્તિ વિકાસ નિગમ કરી રહ્યું છે.
જી બિલકુલ. સાહેબ, તમે જેમ હમણાં જણાવ્યું કે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ એ ઘણા બધા કાર્યો કરી રહ્યો છે. આ સિવાય ઘણી બધી યોજનાઓ પણ છે અને હમણાં હમણાં આપણે સાંભળીએ છીએ કે ભાઈ અટલ ભૂજલ યોજનાનું નામ જે આપણે સાંભળી રહ્યા છે, તો આ યોજનાનો હેતુ શું છે, આ યોજના શું છે, એના વિશે અમારા જે દર્શક મિત્રો છે એમને સમજણ આપશો?
અટલ ભૂજલ યોજના, બરોબર, ચોક્કસ. અટલ ભૂજલ યોજના જે છે એનો મુખ્ય હેતુ જોઈએ તો ગામ લોકોને સાથે રાખીને ગામ લોકોના પાણીના પ્રશ્નો હલ કરવા, સામુદાયિક લોકોને સાંકળવા, સામુદાયિક જળ વ્યવસ્થાપન. કારણ કે અત્યાર સુધી જોઈએ તો ભૂગર્ભ જળ પ્રત્યે બહુ કાળજી લેવામાં આવી નથી. એટલે 2021ની અંદર અટલ ભૂજલ યોજના જે છે એ ભારત સરકાર અને વિશ્વ બેંક દ્વારા એક અનોખા પ્રકારની યોજના છે. સામાન્ય રીતે અત્યાર સુધી સરકારશ્રીની યોજનાઓ આવી રહી છે તો એમાં કેવું હોય છે કે નાણાકીય રોકાણ કરી અને યોજનાઓ પાર પાડવામાં આવતી હોય છે, પણ આની અંદર જે છે એ લોકોને સાથે રાખીને, લોક સમુદાયને જુવાળને સાથે રાખીને અને એને ધ્યાનમાં રાખીને કામો કરવાના છે અને પરિણામ આધારિત છે. જેને પરિણામ સારું મળશે એને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. આ ખાસ કરીને વિશ્વ બેંકનો કમ્પોનન્ટ આની અંદર પણ છે.
અને એની અંદર જોઈએ તો ખાસ કરીને ભૂગર્ભ જળ વિશે લોકોને એક તો સાચી સમજ આપવી, પોતાના ગામની અંદર જે પાણી ઉપલબ્ધ છે કેટલું છે, ક્યાં વપરાય છે, એનું સરવૈયું છે, એનું બજેટ બનાવતા શીખડવું, એ બજેટ બનાવ્યા પછી વોટર સિક્યુરિટી પ્લાન બનાવવો અને એ વોટર સિક્યુરિટી પ્લાન બનાવ્યા પછી જો પાણી ઘટતું હોય તો એ ક્યાંથી લાવવું, તો પાણીનો પુરવઠો કેમ વધારવો, પાણીનો જે છે ખાસ કરીને વપરાશ થાય છે તો એ કેમ ઘટાડવો, એટલે આમાં અને લાંબા ગાળાનું એવું એક કાર્યપ્રણાલી અમલમાં મૂકવી, લોક સમુદાય અને ખાસ કરીને પાણી સમિતિઓ બનાવવી કે જે લાંબા સમય સુધી એ લોકો એવા કાર્યપ્રણાલીમાં તૈયાર થઈ જાય કે ભૂગર્ભ જળ વ્યવસ્થાપન પોતાની રીતે જ ટકાઉ જળ વ્યવસ્થાપન લાંબા સમય સુધી એ પોતે જ જાળવે અને કરી શકે, એ મુખ્ય હેતુ આમાં રહેલો છે. અને વર્લ્ડ બેંક અને ભારત સરકાર આના માટે ગુજરાતને જોઈએ તો લગભગ આપણને 756 કરોડ રૂપિયા ફાળવનાર છે 5 વર્ષ દરમિયાન, કે જેની અંદર બધું જ અનુદાન પેટે, એમાં 50% વર્લ્ડ બેંક અને 50% ભારત સરકાર, પણ ગુજરાત સરકારને તો 100% અનુદાન પેટે આ નાણાં મળવાના છે. ત્યારે આપણા સૌની ફરજ છે કે ભૂગર્ભ જળ પ્રત્યે ખાસ કરીને સભાન થઈએ અને એનું વ્યવસ્થાપન જે છે એ સામુદાયિક જળ વ્યવસ્થાપનથી કરીએ.
જી બિલકુલ સાહેબ, ખૂબ જ સારી માહિતી પૂરી પાડી અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, હજી પણ ઘણી બધી માહિતી મેળવવાની બાકી છે, પરંતુ અત્યારે સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો, તો લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગ વિશે. જેમ સાહેબે આપણને ઘણી બધી બાબતો જણાવી કે ભાઈ ભૂગર્ભ જળ શું છે, એનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતે કરાય, અને એ સિવાય પણ એમણે હમણાં જેમ જણાવ્યું કે અટલ ભૂજલ યોજના એ શું છે. અને હવે આપણે સાહેબ પાસેથી જાણીશું કે સાહેબ, આ જે અટલ ભૂજલ યોજના છે તો એ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કયા કયા વિસ્તારમાં અત્યારે લાગુ પડેલ છે?
ગુજરાતની વાત કરીશ, સાથે સાથે ભારતની વાત કરીશ કે ભારતના 7 રાજ્યોની અંદર આ યોજનાઓ લાગુ પાડવામાં આવી છે. ગુજરાતની જ્યારે વાત કરી ત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ એના 6 જિલ્લાઓ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર જે છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે અને કચ્છ, આ 6 જિલ્લાના 36 તાલુકાઓના 2249 ગામડાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, નક્કી કરવામાં આવે છે પાણીની ચકાસણી કરીને ક્વોલિટી ઉપરથી કે જ્યાં પાણીના તળ બહુ સદંતર નીચા ગયા છે અથવા તો ઝડપથી ઘટી રહ્યા છે. તો આવા સંજોગોની અંદર આ 2249 ગામડાઓની અંદર ભૂગર્ભ જળ યોજના જે છે, અટલ ભૂજલ યોજના જે છે એ લાગુ પાડવામાં આવી છે અને 5 વર્ષ સુધી આ યોજના ચાલશે. લોકોને સાથે રાખીને સાંકળી અને એને સાચી સમજ કેળવી અને જાગૃત કરી અને આની અંદર કામગીરી થઈ રહી છે અને કરવામાં આવી રહી છે.
જી બિલકુલ. સાહેબ, હવે આપણે જળ વપરાશની વાત કરીએ અને ખાસ કરીને જો ઘરગથ્થુ જળ વપરાશની વાત કરીએ તો ઘણી બધી વખત આપણે એવું પાણીને બચાવી શકીએ છીએ અને એમાં ખાસ કરીને જો મહિલાઓની વાત કરીએ તો મહિલાઓનું યોગદાન વધારે હોઈ શકે છે.
બરોબર, બરોબર,
તો આપણે ભૂગર્ભ જળના વ્યવસ્થાપનમાં કાર્યક્ષમ ઉપયોગ માટે મહિલાઓનું યોગદાન જો લેવું હોય તો કઈ રીતે લઈ શકાય, એના વિશે સમજણ આપશો?
ચોક્કસ ચોક્કસ. કહેવાય છે કે મહિલાઓમાં આપણે જોઈએ કહેવત છે કે રાજ હઠ, બાળ હઠ અને સ્ત્રી હઠ, આ 3 હઠ જે છે એની પાસે કોઈ ચાલતું નથી કોઈનો.
એવી જ રીતે જો બહેનોને એક વખત ભૂગર્ભ જળની કિંમત સમજાય, એની પરિસ્થિતિ શું છે, એના ભયસ્થાનો શું છે, તો એ એમના કુટુંબના સભ્યો પાસે ભૂગર્ભ જળનો કાર્યક્ષમ ઉપયોગ ચોક્કસ કરાવી શકશે. કારણ કે બહેનો જે છે ઉઠે ને ઊંઘે ત્યાં સુધી પાણી સાથે એને કામ કરવાનું છે. એટલે બહેનોના મગજની અંદર એક વખત વાસ્તવિકતા અંદર ઘૂસી જાય અને જો એ સાચી સમજ કેળવે તો ભૂગર્ભ જળનો સારામાં સારો ઉપયોગ કરાવી શકે. અને એટલા માટે જોઈએ તો જે આ ખાસ કરીને વાસ્મો જે છે, જલજીવન મિશન, એની અંદર પણ જે પાણી સમિતિ છે એમાં બહેનોને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને એમાં મોટા ભાગની બહેનો જ સભ્યો છે અને બહેનો જ ગામના પાણીનો વહીવટ સંભાળે. કારણ કે ઘરગથ્થુ પાણી વપરાશ જે છે એની અંદર બહેનોનો ખૂબ જ રોલ રહેલો છે. એ જ રીતે ખેતીની અંદર પણ જો બહેનોને એક વખત અહેસાસ થાય કે આ ટૂંકા ગાળાના પાક વાવવાથી વધારે ઉત્પાદન લઈ શકાય છે, પાણી બચાવી શકાય છે, તો એ ભાઈઓ પાસે ચોક્કસ અમલ કરાવી શકશે. એટલે મહિલાઓનો આની અંદર ખૂબ જ ફાળો રહેલો છે.
જી બિલકુલ. સાહેબ, આ સિવાય આપણે જે ભૂગર્ભ જળ છે એના કાર્યક્ષમ ઉપયોગ લેવા માટે બીજા કયા કયા પગલાં લેવા જરૂરી છે એના વિશે માહિતી આપશો?
હા, ચોક્કસ. કારણ કે બે વસ્તુ બહુ અગત્યની છે કે એક તો આપણે ઘરગથ્થુ વપરાશમાં પાણીનો ઘણો બગાડ થાય છે અને ખેતીમાં પાણીનો બગાડ થાય છે. જો એનો કાર્યક્ષમ ઉપયોગ આપણે વ્યવસ્થિત કરવો હોય તો ઘરગથ્થુ પાણી વપરાશમાં કરકસર કરવી પડશે. ખાસ કરીને આપણે જોઈએ તો સવારમાં ઉઠીને બ્રશ કરીએ, નળ ચાલુ રાખીને જ્યારે બ્રશ અથવા દાઢી કરીએ ત્યારે 10 લીટર પાણી જતું રહે છે, પણ એને બદલે ટબલર ભરીને જો બ્રશ કરીએ તો 1 લીટરમાં થાય છે. એ જ રીતે સ્નાન કરીએ ત્યારે બાલદી ભરી લઈએ 18 લીટરની, પછી સ્નાન કરવા બેસીએ નળ બંધ કરીને તો આરામથી નવાઈ જાય છે. પણ નળ પણ ચાલુ હોય અને સ્નાન કરવાનું પણ ચાલુ હોય તો 3 બાલદી પાણી જતું રહે છે. એ જ રીતે ટોયલેટની અંદર હજી પણ જૂની સિસ્ટમના ફ્લશ ઘણી જગ્યાએ જોવા મળે છે કે જે પાણી પુષ્કળ બગાડે છે. તો એવી જગ્યાએ નવી સિસ્ટમના ફ્લશનો ઉપયોગ કરવામાં આવે તો ઓછામાં ઓછો પાણીનો આપણે ઉપયોગ કરી શકાય છે. રસોડામાં જે પાણી વપરાય છે એને પણ જો એકઠું કરવામાં આવે અને એનો ફરીથી પાછો પુનઃ ઉપયોગ બાગ બગીચાની અંદર આપણે કરી શકીએ છીએ, તો એનો પણ આપણે સારી રીતે ઉપયોગ ખાસ કરીને કરી શકાય છે. બહેનો જે છે ફ્લશ ધોવાની અંદર પેલા ફળિયા હોય ને ધોવા માટે પાઇપ ચડાવે છે અને એની અંદર પુષ્કળ પાણી જતું રહે અહેસાસ નથી થતો, પણ એ જો એક ડોલ ભરીને પોતા કરવામાં આવે કે ફળિયું સાફ કરવામાં આવે તો આરામથી થઈ જાય છે. તો આ રીતે ઘરગથ્થુ પાણી જે છે એ બહુ સારી રીતે વપરાવી શકાય છે, બચાવી શકાય છે. એ જ રીતે ખેતીની જ્યારે વાત કરી છે તો ખેતીની અંદર પણ એકાંતરે પાટલે પાણી આપવામાં આવે. જે લાઇનમાં વવાય છે પાક, કપાસ જેવો પાક છે, દિવેલા જેવો પાક છે, એમાં એક ચાસ મૂકીને એક ચાસમાં પાણી આપવામાં આવે તો 30% પાણી બચાવી શકાય છે. અને એ જ રીતે ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો પણ 30-40% પાણી બચાવી શકાય છે. પાણી જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવામાં આવે છે ત્યારે ખુલ્લા ઢાળિયાઓને બદલે, ચોખ્ખા ઢાળિયાઓને બદલે જો પાકા ઢાળિયા કરવામાં આવે અથવા પાઇપલાઇન દ્વારા પાણી લઈ જવામાં આવે તો પણ આપણે ઘણું બધું પાણી બચાવી શકાય છે. આજે વૈજ્ઞાનિકોએ અથાગ મહેનતો કરી અને એવી ટૂંકા ગાળાની જાત શોધી છે કે જે પાણી ઓછું જોઈએ અને ઉત્પાદન મને સારું આપે. ઘઉંની જ વાત કરું કે 496 વાવો અને 273 વાવો, 273માં એક પાણી ઓછું જોઈએ અને ઉત્પાદન એટલું જ આપે છે. તો ટૂંકા ગાળાની પાકની જાતો જે છે એનો ઉપયોગ કરવો જોઈએ અને ઓછા પાણીની જરૂરિયાતવાળા પાકોની પસંદગી ખાસ કરીને કરવી જોઈએ. જમીન છે એ બરોબર સમતળ કરે અને જેવી પ્રકારની જમીન હોય એને ધ્યાનમાં રાખીને પિયત પદ્ધતિનો ઉપયોગ કરે તો પણ ખેતીની અંદર આપણે પાણીનો સારી રીતે ઉપયોગ કરી અને બચાવી શકીએ છીએ. અને જેવી પાણીની પરિસ્થિતિ છે, ભૂગર્ભ જળ ઘણી વખતે જોઈએ તો થોડા ખારા હોય, માઠા હોય, મોડા હોય, ભાંભરા હોય, તો એવા પસંદગી પાકો પણ હવે વૈજ્ઞાનિકો શોધી કાઢ્યા છે કે ભાઈ આવા પાણીમાં કયા પાકો થાય. તો એ પાક જે છે એ જમીન અને પાણીની ગુણવત્તાને અનુરૂપ જો પસંદ કરવામાં આવે તો જે કાંઈ પાણી ઉપલબ્ધ છે એ જ પાણીમાંથી આપણે સારામાં સારું પાકનું ઉત્પાદન લઈ શકીએ છીએ અને પાણી બચાવી શકીએ છીએ.
જી બિલકુલ. સાહેબ, હજી પણ ઘણા બધા એવા પ્રશ્નો છે જેની જાણકારી મેળવવાની બાકી છે, પરંતુ આપણે સમયનો અભાવ છે, તો જતાં જતાં તમે શું સંદેશો આપવા માંગશો અમારા દર્શક મિત્રોને?
ચોક્કસ. મારો સંદેશો એક જ મિત્રોનો છે કે ભાઈ પાણી અને વાણી વિચારીને વાપરો. ભૂગર્ભ જળ ઘણું કિંમતી છે. ગામની અંદર જોઈએ તો ક્યાંય પણ પાણી નળ હોય ખુલ્લા નહીં મૂકવા, ફળિયામાં પાણી, શેરીઓમાં પાણી જતું હોય તો પાણી પ્રત્યે સભાન થાવ અને ખાસ કરીને આપણી માનસિકતા અને દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે. ઘણી વખતે સરકાર તો ઘણા બધા પ્રયત્ન કરે છે, પણ આપણો જો દ્રષ્ટિકોણ નહીં બદલાય તો આ પાણી હજી જ બગડવાનું છે અને એક સમય એવો આવશે કે ભૂગર્ભની અંદર જ પાણી નહીં હોય તો શું કરશું આપણે, ક્યાં જશું? ઘઉં તો બહારથી લવાશે પણ પાણી ક્યાંથી લવાશે? એટલે ભૂગર્ભની અંદર જે આપણે પાણી આપેલું છે કુદરતે, જે આપણે વરસાદનું પાણી નીચે જાય છે અને વધુમાં વધુ વરસાદનું પાણી નીચે જાય એવા પણ પ્રયત્નો કરવામાં આવે તો ભૂગર્ભ જળ જે છે એ કાર્યક્ષમ ઉપયોગ કરો, બગાડ ઓછો કરો. એ મારો ખાસ કરીને ખેડૂત મિત્રોને, બહેનોને, બાળકોને બધા જ માટે મારો આ સંદેશો છે.
જી બિલકુલ. તો ડોબરિયા સાહેબ, તમે અહીંયા આવ્યા અમારા સ્ટુડિયોમાં, અમારા કૃષિ દર્શન કાર્યક્રમમાં અને ખાસ કરીને અમારા ખેડૂત મિત્રો જે છે, અમારા દર્શક મિત્રો, એમને ભૂગર્ભ જળના કાર્યક્ષમ ઉપયોગ વિશે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આજના કાર્યક્રમ પસંદ આવ્યો હશે. ફરી મળીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.